જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા vlog વિડીયોમાં. તો મિત્રો આજે આપણે ચડવાનું છે જુનાગઢ. તો આજે નવો challenge છે અમારી માટે કે કોણ બધા પગથિયા ચડે, આખો ગિરનાર ચડીને ઉતરે, બરાબર. તો આપણે જો ગિરનાર પહોંચી ગયા હા, ને એક નવો challenge લાવો જો મોબાઈલ લાવો, હું તમને બતાવી દઉં. જો મિત્રો આપણે ગિરનાર પહોંચી ગયા, બરાબર. અને હવે અમારા માટે challenge છે, કેવી રીતે challenge છે કે કોણ ગિરનાર ચડીને ઉતરે છે, બરાબર. નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા. તો મિત્રો નવ હજાર નવસો નવ્વાણું પગથિયા છે, બરાબર. તો આપણે ચડવાનું છે,
એટલે આપણે તો થાકવાના ફાઇનલ છે.
થાકવા નહીં ફાઇનલ વળી એકસો એક ટકા, બરાબર.
હું હવે તું નહીં.
તો હવે આપણે ચડીએ ગિરનાર, તમને બતાવીએ આગળ, બરાબર. વિડીયો પૂરો જોજો મિત્રો, જોવાની બહુ મજા આવશે. ઓકે, મળીએ તમને આગળ. જોવા પહેલાં ચેકિંગ કરાવી દઈએ. જય ગિરનારી. જો મિત્રો આપણે પગથિયા ચડવાનું ચાલુ કરી નાખ્યું હવે. હા, હે મારો વાઘ આવ્યો.
હે મારો વાઘ આવ્યો, મારો વાઘ આવ્યો, મારો વાઘ. હાલો વાઘ હમણાં હે ને વોચલા બંધ કરજે, વળતા આવશે.
તો મિત્રો હવે આપણે પગથિયા ચડવાનું ચાલુ કરી નાખ્યું, બરાબર. આ છે આખી આપણી ટીમ નવ જણાની, બરાબર. બોલો જય ગિરનારી.
જય ગિરનારી.
હા તો મિત્રો હવે પગથિયા ચડવાનું આપણે ચાલુ કરી નાખ્યું છે અને હવે ચડવાનું છે ગિરનાર. તો કોણ થાકશે?
મુ મુ મુ
કોઈ નહીં. હાલ તો મિત્રો બધા એમ કહે કે નહીં થાકે નહીં થાકે, બરાબર. તો હમણાં આગળ જઈને ખબર પડશે.
થાકાને મિલન આવતો રે
અને પાછો ઓલા આમાં ના ઓલા બે.
તો તમને આગળ કેવા કેવા રિએક્શન આવે ને તમને બતાવીશ, બરાબર. કારણ કે હાલ તો હાલ બધા જોશમાં હોય, નવા નવા હે ને એટલા માટે, બરાબર.
જૂનો તો કોઈ નહીં આમાં.
ઓએ એટલા માટે
અરે ભૈયા મને લેજો, હું નથી આવ્યો.
બ્લોગમાં ભાઈ જીમો તો થાકી ગયો ભાઈ.
મને લેજો, મેના લેજો, મને લેજો.
તો મળીએ તમને આગળ, બરાબર.
જય ગિરનારી.
જય ગિરનારી. જય માતાજી મિત્રો. તો ફાઇનલી આપણે હવે કેટલા સાડી સાતસો સાડી સાતસો પગથિયા ચડ્યા અને કિશન ભાઈ જો લીટી જેવા થઈ ગયા, ઓફિસ ઊભા થઈ ગયા હે, બરાબર. શું લાગે, સડી સડી ગઈ?
ટાવર નહીં આવતો, ટાવર ટાવર ટાવર
હા હા મિત્રો જો સાડી સાતસો પગથિયા ચડ્યા હા, અને સિમ બધાના બ્લોક, બધાના સિમ તારીખ લાન ચાલુ તું ખાલી
મારે એકલાનું ચાલુ છે,
એ મારે તો કાર્ડ જ બંધ થઈ ગયું.
થોડુંક મારે થઈ ગયું ભાઈ, મારા મારે સિમ બે બધે બંધ થઈ ગયા ત્રણે ત્રણ.
હું અલગ માણસ હવે ખાલી ફોટા એક જ પડે નેટ.
તો મિત્રો હવે ખાલી ફોટા જ પડશે, વિડીયો જ બનશે, બાકી ફોટો પાડો.
ફોટો પાડો મારો, ફોટો પાડો.
ચોહી આયા ચોહી આયા ચોહી આયા ગિરનાર ત્યાં પાંચ હજાર રૂપિયા તો લઈ ગયા મિત્રો.
મારે ઠેલી પાંચ હજાર હતા ગિરનાર થી.
અને ગિરનારમાં કોઈ જડે ના આવે તો હાલ દેજો, બરાબર.
અને વાદળા ઠેલી લઈને દોડી ઉડ્યા, ઠેલી લઈને દોડી ઉડ્યા.
વોદરા થોડી અડ્યા વોદરા કોઈ જડે મિત્રો હાલ દેજો, બરાબર.
હલો ચાલો હલો.
અને હવે મિત્રો હવે
મોદરા ઉપર ટેસ્ટ તો કરી નાખે ભાઈ.
આપણે સાથે લ્યો.
ફરીથી ધીરે ધીરે ચડવાનું ચાલુ કરીએ, બરાબર.
આપણે
શું કહો સચિન આઈફોન નહીં આપણે ફોટા પાડવાનો હોમો આપણે મિત્રો આઈફોન નહીં
એ હેડો તમે હંગાત. આઈફોન કોઈ કામ નો નહીં, ટાવર નહીં આવતો.
ટાવર નહીં આવતો મિત્રો, બરાબર ફોટા પાડવાનું
ફોટો પાડવામાં કોમ આવશે.
ફોટો પાડો મારો બધા એમ કે.
કામ આવે. હા હા, મળીએ તમને આગળ, બને રહેજો વિડીયોમાં.
હું હોસ્પિટલ બંધ કરું, બરોબર?
જય ગિરનારી.
જય ગિરનારી.
તો મિત્રો આપણે વચ્ચે પહોંચી ગયા બરાબર. ના જો અલ્પેશભાઈ ને બધા બેઠા છે. થાક લાગે અલ્પેશભાઈ, અનિલભાઈ
ના થાય, આ બધા ફોટા પાડે એટલે
ના ના,
નહીં લાગે? જો મિત્રો આ ફોટો પાડે, આ મેહુલભાઈ ઉઘાડા થઈ ગયા છે. જો મિત્રો જો એકદમ લોકેશન મસ્ત લાગે છે. પેલો અને આપણે જો ઘણું દૂર જવાનું છે.
કાળી પેલા તું
અને ને આ રહ્યા જો એ ઉઘાડી હાલે.
કાળી પંચી
તાર કાળી ફોટો નહીં પડવાનો.
હવે કાળી પડાઈ દઈ.
જો મિત્રો ઉપર ચડી ગયા.
આપણે બરોબર.
લે મલેજી મલેજી વિડિયો
હા લેતા ને લો ભાઈ. હા વાહ, હા
હજુ થાય છે નહીં એટલે
એ મેહુલ પકડ કે લે કે બેટા હેડો.
આચાર ને હજુ મિત્રો હમણાં આગળ ખબર,
પછી બ્લોગમાં નહીં આવી કેમ કે અમારી હાલત ટાઈટ
એ એ
લે મેહુલ લે
થઈ ગઈ છે.
મેહુલ, હવે
હજુ આગળ ખબર છે,
મેહુલ લે
હેડો ફોટા પાડવાના
આગળ જઈને ખબર પડશે, હાલ તો કોઈ ખબર નહીં પડે બરાબર.
એ લગે હેડવાનું કરો.
જો મિત્રો એક બીજું બતાવો કે જો
મારા નામની કોમેન્ટ ના મારતા, કોઈ કોઈ
અમે તો હાલ લેસ હું નકું
હા
દાડો બ્લોગમાં નહીં આવતો.
કરે એમ છો પણ
આ જો મિત્રો કેટલી મહેનતથી ઉપર ચડે છે બસ જોઈ લો. આપણે એમને એમ ચડીએ તો આટલો થાક લાગે છે, તો આખું જો આખું ભાર લઈને સડે રહે કેવી રીતે ચડતા હશે.
એ સજી
તે બાટલો લઈ લેજો નાખી દીધો. હેડો
એ મેં લેજી ફોન મેલ દઉં.
મિત્રો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો બરાબર, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લે પકડે.
આપણે નવી નવી જગ્યા પર નવા નવા લોકેશન ઉપર જઈશું, જરૂરથી બ્લોગ આવશે બરાબર,
ના પેલો આને નહીં બગડી જાવ. હા
લે લે લે.
હોય સો ટકા. શું કહો અલ્પેશભાઈ?
એ રોટલી મારા તો માં પીવાનું છે.
હા તો લે.
હાલો બોલો જય ગિરનારી.
આ વાગે. જય ગિરનારી.
મિત્રો આપણે હજુ હળદે પહોંચ્યા ને જો ફોટા પાડવા બહુ ભારે, નવા નવા પહેલી વાર એમ બધા એટલા માટે ફોટા પાડવા બહુ ભારે બરાબર. આપણે અલ્પેશભાઈ ને ત્રણ જણા આગળ જાય, પાંચ જણા અમે અહીંયા છે.
આ મેહુલ ભાઈને યાદ કરજો.
જોઈએ અલ્પેશભાઈ, અલ્પેશભાઈ આગળ છે પેલા રહ્યા બરાબર, એ અહીં રહ્યા અલ્પેશભાઈ.
અલ્પેશભાઈ હાથ લોબા કરજો.
અને આપણે એક ભાઈ આપણે નીચે ઉતરી ગયા, વચ્ચે અડધે જ ઉતરી ગયા બરાબર.
हमको तो जानते ही होगे,
એટલે અને અમે આઠ જણા છીએ, આપણે જઈએ હવે ઉપર ચડવાની.
हमको तो जानते ही होगे
હમકો તો જાનતે હોગે.
હા
અલે મારો ફોન પડી ગયો બી.
મિત્રો જો અલ્પેશભાઈ, અનિલભાઈ, વિજયભાઈ આપણે આગળ જઈ રહ્યા છે બરાબર.
અને મેહુલભાઈ પાસે પ્રકાશભાઈ.
આપણે મેહુલ ને બધા પાછળ. તમે લોકેશન જોઈ લો ખાલી એક નંબર. વાહ હો
એ હે જન્નત જન્નત
પાછી પાછી મેલે
મિત્રો જોઈ લો લોકેશન.
જન્નત.
વાહ આ જો મિત્રો, એ હાલો આજો મિત્રો, આ જો નકરા ફોટા જ પાડ પાડ કરો, આઈફોન ફાડીને બીજું કોઈ કરતા જ નહીં.
મફલા કાકા
આજો પકે સ્ટોરેજ ભરી ગયું.
સ્ટોરેજ ભરી ગયું પાકી.
તો મિત્રો આપણે હવે ચડીએ ધીરે ધીરે, થાક તો જો નહીં લાગ્યો, આગળ ખબર પડશે બસ. તો મળીએ તમને આગળ.
હજી ઉપર પથ્થર ફેટે
મિત્રો આપણે પેલા કંથી આ જોવો હતો એક અહીંયા
તો થોડો વધારે દેખાય.
હાડો
હોપ ચડી ગયો થોડો થોડો.
થોડો થોડો ઓફ ચડી ગયો મિત્રો. તો આપણે વાદળામાં પહોંચ્યા.
પચાસ ટકા વાદળો.
પચાસ ટકા કેટલા પગથિયા છે તો?
હજાર ચાર હજાર ચાર હજાર હવે થાય
ચાર હજાર છે. ઓહો, હજુ ચાર હજાર, હજુ તો નવ હજાર પગથિયા મિત્રો બાકી છે. અને આ જો બધા લીટી જેવા થઈ ગયા
સો હજાર.
એ વિહમો હંગાત કરો અમારે.
વિહોમાં ખરા. આપણે એક મિત્ર પાછળ રહી ગયા છે વિપુલભાઈ, તો એમનો આપણે સંગાત કરવા રહી ગયા, બરાબર.
હમણાં હંગાત વિપુલભાઈ જસુમાં.
આમ પાછળ જો જન્નત છે, જન્નત. હા મોજા કોરે કોરે હો ગયા
પ્રકાશભાઈ અમારો ફોટો લેજો યાર.
ભાઈ, આવી ગયા મોરે મોરો.
મોરે મોરો
મિત્રો vlog કેવો લાગ્યો કોમેન્ટ કરજો, બરાબર.
જન્નત દેખવી હોય તો ગિરનાર આવી જવાનું ભાઈ.
અને તો મજા કરવી ને તો કરી લેજો, બાકી આજ અને કાલ નહીં, કોઈ ખબર નહીં, બરાબર. એટલા માટે શું કેવું?
સાચી વાત પ્રકાશભાઈ, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હા એટલા તો ગિરનારમાં આવજો.
અને જન્નત જોવું હોય તો કમસે કમ ગિરનાર આવી જવાનું.
Come to Girnar.
હા, અમારા સચિનભાઈ ઇન્સ્ટાગ્રામ में ફેમસ છે.
Welcome to Girnar. હા હા ફેમસ છે, પણ મારો બેટો કોઈ ફોટા ફોટા વિડીયો
આઈફોન છે, આઈફોન ઉતારી દેજો.
કોઈ કરી કરવા નહીં,
કોઈ કરી કરવાનો નહીં. ઝંડી તેરી જિંદગી. અમારે મિત્રો બનાવો પણ વ્યૂઝ નહીં આવતો, શું કરવા?
સપોર્ટ નહીં કરતા તમે.
સપોર્ટ નહીં સપોર્ટ કરજો મિત્રો, બરાબર.
સપોર્ટ કરો ભાઈ, સપોર્ટ કરો.
આપણે નવા નવા vlog લાવશું નવી નવી જગ્યાના, અને હજુ તો આપણે ઘણું ફરવાનું હોય, એટલે
આપણે પણ ચાલુ કરી નાખશું ટૂંક સમયમાં.
નેક્સ્ટ ટાઈમ શટડાઉનમાં બીજો પ્રોગ્રામ ગોઠવો.
vlog કન્ટિન્યુ રાખજો. અને સચિનભાઈ આપણે vlog કન્ટિન્યુ કરવાનું કહે થોડા સમય, બરાબર. પણ ચેનલ બેનલ બનાવે પછી આપણે તમને કહેશું, બરાબર. તો મળીએ તમને આગળ, ત્યાં સુધી જય ગિરનારી.
જય માતાજી.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનાર. ચલો ચલો.
મિત્રો આપણે અંબેમાન મંદિરે પહોંચવા થયા. પેલો દેખાય અંબેમાન મંદિર છે, બરાબર. અને વિપુલ પ્યાસાના મંદિર છે, આ બધા મંદિર છે, જો તમને બતાવો. આ જો આ જૂના જમાનામાં બનાવેલો આ છે જૂનો કિલ્લો, બરાબર. આ જો
અરે માં અંબાજી.
બ્લોક ચાલુ હે?
હોવે
બ્લોક બધા કઈ છે ના લે?
GUJARATI HACKER.
ભૂખ લાગી ગઈ એટલે ખાવા આવતા રહ્યા છીએ.
બરાબર. ભૂંગળા બટેટા
ઓણ ઓણું
ભૂખડ ભૂખડ.
ઓણ થયું ટાટાનું.
બટાકા ભૂંગળા
તો મિત્રો આપણે હવે અડધે પહોંચ્યા. હા, જોઈ લો અહીંથી લોકેશન એક નંબર.
આ વિદ્યા શીખવાઈ ગયો ખાટો પડશે.
હાલ થોડુંક ઉપર ચડે એટલે હા બે બે લાકડી લઈને મેહુલભાઈ ચડાઈ રહ્યા છે.
અમાર બાજુ લેજો, બે બે લાકડી લેવી પડી હવે તો.
હવે થોડુંક રિઝલ્ટમાં પ્રોબ્લેમ આવશે કારણ કે એકમાં ચાર્જિંગ પતી ગયું છે, આ બીજો મોબાઈલ લીધો છે એમાં થોડુંક ચાર્જિંગ છે
તને ફોટો પાડવાનો કહું ને એક કપાવ ના જો કપાવ ના કમ્પ્લીટ કરી લે.
ચાર્જિંગ ઇશ્યુ
એટલા માટે.
એ લાકડી મારી બે બે મારા ભાઈ જો
પછી જો તમને લોકેશન બતાવું, જો
બધું તારું વસ્તુ મારા જોડે જ છે.
મિત્રો થોડુંક લોકેશન તો બરોબર છે પણ કેમેરામાં તકલીફ પડી છે બરાબર, એટલા માટે
ફોટો પાડો પાડો ટીમ લઈ જા મારી. આઈફોન માં ફોટા સારા આવતા નહીં એટલે વેચીને મારે પ્રો મેક્સ લેવો પડશે.
આઈફોન ઓએ.
એટલે કાંઈ ઓલા રિયલમી રેડમી
અને અમારે એકમાં એક મોબાઈલમાં બેટરી ડેડ થઈ ગઈ.
અમારા ભાઈ ફોટા પાડવાના આવી ગયા પોસ્ટમાં.
આ ફોટા પડાવે જો.
Pro plus
એ હજુ આ કોબલીના પોસ્ટ તો પાછું થઈ ગયા.
આ ના દેખાવ પડે.
અલા ફોટા તો આવે જ ને. કોબલી કોબલી જબર રાખશે.
હા પેલું દેખાય મિત્રો અંબેમાનું મંદિર છે બરાબર. આ જો વાદળા.
મન તો લે થોડો થોડો.
હા આ વિજુભાઈ રિઝલ્ટમાં થોડીક પ્રોબ્લેમ આવશે કારણ કે ચા એકમાં ચાર્જિંગ પતી ગયું એટલા માટે
એ એ દીકરા બ્લોક બની ગયો તો મારી પકડ ને દંડી.
ચાલુ જ છે
એ મિત્રો આપણે કોબલી વાળા ફોટો પાડે ને
મિત્રો. ફોટા પાડે બરાબર. મળીએ તમને આગળ વ્લોગમાં, કન્ટિન્યુ રહેજો લાસ્ટ સુધી. જય માતાજી મિત્રો. આપણે હવે ચલો અડધે પહોંચ્યા, અડધે પહોંચ્યા.
ફાઇનલી સ્ટેન્ડ પર પહોંચવા આવ્યા છે.
હા હવે આપણે ત્રણ કિલોમીટર નહીં લ્યા ત્રણ હજાર
ત્રણ કિલોમીટર ત્રણ હજાર પગથિયા.
આપણે ઉતરવાનું છે હવે અને પાછું ફરીથી ચડવાનું છે બરાબર. આપણે ઉતરવાનું શરૂ કરી નાખ્યું છે. આપણે અલ્પેશભાઈ ને વિપુલભાઈ બે આગળ જતા રહ્યા છે નીચે હેઠ, અને મેહુલભાઈ તો ચો અહીંનો હંખવારો જ નહીં એટલે હંગા થતો ચો થાય.
મેહુલભાઈ તો પહાડ જ છે. હા
શું કેવું મેહુલભાઈ?
લગતા આવડતું નહીં લગતા.
સાચી વાત, સાચી વાત ભાઈ. સપોર્ટ કરો, સપોર્ટ કરો, અમારી ચેનલને સપોર્ટ કરો.
હા હા અને થોડુંક રિઝલ્ટમાં ફેર પડશે કારણ કે એકમાં બેટરી ડેડ.
તમે આવો સપોર્ટ,
ધુમ્મસ ધુમ્મસ
ધુમ્મસ ધુમ્મસ ધુમ્મસ તો નહીં પણ
તમ તમે આવો સપોર્ટ કરશો તો અમે આઈફોન લાવી દઈશું, પણ તમે યાર સપોર્ટ જ નથી કરતા.
મોબાઈલ એક્સચેન્જ થઈ ગયો યાર. આઈફોન આઈફોન જ લાવવાનો હે.
આઈફોન લાવો, સપોર્ટ કરો.
હા જો વિજયભાઈની આગળ તો ફોટા પાડવા ઉભા રહ્યા છે બરાબર. તો મળીએ તમને આગળ
મોરે મોરો મારામ પાડ પણ પાડ એટલે મારામ પાડ.
મિત્રો. આપણે હવે ગેટ પર ગઈએ બરાબર. આપણે હવે ચડવાનું હોય ઉપર બરાબર. હા જો આ મેહુલભાઈની ફોટા પાડે રહ્યા છે.
ચેડે હારા હતા નહીં આપણે. લે લે પાડજે ફોટો.
હા એક નંબર લોકેશન છે.
અલા ચાર્જિંગ નહીં. આ તો પાડો તો છે.
હા હા
ઉભા રહેજો એકણ.
ઝૂમ કરું ને.
મિત્રો, આ ગેટ આશ્રીનો. હા, હેલો મિત્રો, તો આપણે હવે ફાઇનલી પહોંચવા આવ્યા. હા, થોડુંક જ દૂર જોઈ લો, આ ઉપર દેખાય ત્યાં એ ગુરુદાતાશ્રીનું મંદિર, બરાબર. આપણે બધા ચડીએ, એક જ ખાલી આપણે મિત્ર નીચે રહી ગયા, કિશનભાઈ પેલા આવે રહ્યા, દેખાડતો તમને ઝૂમ કરીને, એ આવે રહ્યા, બરાબર.
હાલ ઝૂમ કરી.
આપણે બધા મિત્રો કેવું મજા આવી ને? બોલો જય ગિરનારી, જય ગિરનારી. મિત્રો જો આ લોકેશન એક નંબર, આવો તો મજા કરજો, બાકી જિંદગીમાં બીજું કોઈ નહીં, મજા સિવાય.
જિંદગીમાં જી ફરાય.
જી ફરી મજા કરી. બાગા કચ્છની વાત હતી, આપણે હવે એમ કહેવાનું કે ગિરનાર નહીં દેખા તો કુછ નહીં દેખા, બરાબર.
હું પેલા હજાર
હા
અંબેમાના અંદર મંદિરમાં દર્શન કરીને આવ્યો.
મિત્રો, આપણે પેલા મોબાઈલમાં હવે
અરે ભલે ભાઈ બેઠા હતા યાર, મેં કીધું તું યાર.
ચાર્જિંગ પતી ગયું, તો હવે બીજો મોબાઈલ લીધો. હવે આમાં થોડુંક રિઝલ્ટ સારું આવશે.
હા, ઠાવા જ આવ્યો.
આયો મારો વિફરેલો વાઘ આયો.
થાચી લો વાઘ આવ્યો.
હા, ચલો વાગ.
હા આ મિત્રો આપણે અડધે ઉતરી જતા એટલે પાછા મોકલી દીધા હતા આ મિત્રને આપણે, કિશનભાઈને,
મેચ ચડ્યો તો ખબર પડી.
લીપમાં લીપમાં
અને લિફ્ટમાં ચડાયા અડધા સુધી. અને હવે ફરીથી મજા કઈ મજા આવી?
લિફ્ટનો સહારો મળ્યો. આવી ગયો ભાઈ.
થાક લાગી?
થાક તો લાગે છે.
વાહ મોજ વાહ, મજા આવી, બીજું કોઈ ના આવે, મજા જુએ. તો મિત્રો મળીએ તમને આગળ આગળ આપણે vlog ચાલુ રાખશું, હવે કન્ટિન્યુ કરશું, હવે નહીં બંધ કરીએ, બરાબર? હા
મંદિરમાં જવું ને હું
અલાવ નહીં તો જ્યાં સુધી અલાવ છે ત્યાં સુધી આપણે ચાલુ રાખશે, બરાબર? હવે બંધ નહીં કરીએ.
મંદિર બહાર રાખો.
હાલો હવે બોલો જય ગિરનારી. એ સચ્ચુ બેટા.
અરે યાદદાસ્ત હવે ઓછી થતી જાય છે જમણે, હવા પાતળી થાય ઉપર, શ્વાસ લેવામાં પ્રોબ્લેમ.
એ પેલા કાં તો તો બસ એ માને જાવ.
હા
એ વંદન થઈ નશે.
ઘડિયા ઉડ.
વંદન થઈ નશે.
હા, એ લાકડી જબર સોલે જીધું દેખા દઈશ. આટલી આટલી સોલાની જી.
હા મિત્રો, વાદળા આવ્યો, વાદળા આવ્યા જો.
અમારા
હા હે હે નીચે નીચે જુઓ, ચક્કર આવે એવું છે. જોઈ લો.
અરે અજય અજય બેઠ જાઓ પાંચ મિનિટ अब આए.
ચમ નેચર નહીં જોવું? આ જો નેચર નહીં જોતા મોબાઈલથી જોવે રહે, સક્રિય આવે અમને. આ જુઓ, સસ્તા બ્લોગર.
અમારા બ્લોગર ભાઈ.
હા, આપણે સસ્તા બ્લોગર.
બડો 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 બડો.
હાલો,
ઓકે.
હા એવું હે. તો મિત્રો હવે આટલે આપણે વિડીયો શૂટ નહીં થાય, મોબાઈલનો પ્રતિબંધ છે એટલા માટે
Wait and watch.
Wait and watch. આપણે પછી બતાવીએ તમને.
Next
હા મિત્રો, લાસ્ટ લોકેશન ગુરુદાતાશ્રીનું મંદિર.
let's go.
Let's go.
આગળ આગળ
મળીએ તમને આગળ દર્શન કરીને, બરાબર. તો મિત્રો હવે આપણે દર્શન કરીને નીચે ઉતરી ગયા, બરાબર.
હવે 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 જવાનું છે.
હવે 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 ભલે ફોજ પડે, પણ હવે નીચે હળવે હળવે ઉતરવાનું આપણે.
નાઇટ સ્ટે કરવાનો છે.
હા હા, હજુ તો મજા કરવાની છે. હાલો આગળ આવતા રહે વિપુલભાઈ કે આપણે આગળ આવતા રહો. જો બધા ઉતર્યા હા, મેહુલભાઈ આપણે આગળ જાય. અને જો વીસ હજાર એમ એનું પાવર બેંક લઈ લીધું આપણે, ચાર્જિંગ નતું આમ બધું. પેલા ફોનમાં રિઝલ્ટ આવતું હતું પણ થોડુંક નતું બરોબર આવતું, આમાં તો સારું આવે છે. જોઈ લો, એક નંબર. હા હવે આપણે ધીરે ધીરે ઉતરવાનું જ છે, બીજું કંઈ કરવાનું નહીં. હા જન્નત,
ઓહો એસી એવડું હોય. હવે તો કાલ લઈને આવતા આવું. બોલો, દાડા સાત હજાર રૂપિયા મળશે, સો દસ હજાર રૂપિયા.
હા વાહ વિપુલભાઈ વાહ, પ્લાનિંગ છે મિત્રો. આ જો આ
આપણે કેર બરોબર છે, આપણે
સરવાળો પોપા થઈ ગયા.
આપણે કેર બરોબર,
આ ને નેટ નેટ ચડ્યા હે.
હે સરવાળો પોપા ને કાવડની વાત કરે છે કે
અને પેલા ઓ હે આ ચોય ના જપે, ગિરનારમાં કમાણી કરવાનું ગોતે રહ્યા.
આપણા માટે કંપની બરોબર. આ ગુજરાતી
આ ગુજરાતી આપણે ચોય ના જપે. જો મિત્રો લોકેશન. હા મોજા.
વાયરો કઈ આવતું ખાલી બાકી વાયરો જેવો આવતું.
એ અહીં છે, આવે પવન.
અંદર ના
તો મિત્રો હવે અમારે એસી છે, આપણે એસી ની હવા ખાવાની.
વાયરો જેવો આવતું.
એક નંબર જન્નત હે, જન્નત
વાહ,
એ અંદર
એસી એસી
શું હે
જાને થોડો
જન્નત હે, જન્નત.
હવા?
હા
હું જતો પેલા યાગો રે
હા એસી,
નહીં તો અમે તો નતા હતા,
પેલા કણ બેઠો
વાહ.
બહુ આગળ હતા.
હા જો,
કોઈ ના થાય.
એસી નું કશું ના આવે, આ કુદરતી એસી.
એસી નું બાપુ આવે.
હા કુદરતી એસી એક નંબર.
અંદર
હા,
એ તો હાવ અંદર જતા કશો હતો નહીં.
કશું નહીં, નહીં પડાય.
નહીં જાવ પણ ના પડે પછી લે દેવા. કોણ ના પાડેલું?
આપણે થોડીક એવી છે ને હવા ખાઈ લઈએ.
Two hours later.
જય માતાજી મિત્રો. તો આપણે હવે પ્રસાદી કરવા આવ્યા હતા નીચે અને પ્રસાદી કરી નીકળ્યા. વરસાદ કેવો જોરદાર ચાલુ થયો, જોઈ લો તમે. હા હા, જુઓ મિત્રો, ચંપલ આવી રહ્યું. હા જો મિત્રો, જો આ વરસાદ જોરદાર ચાલુ થયો. બધા આપણે ઊભા હાલ. જો મિત્રો, વરસાદ જોરદાર ચાલુ. હા જો પાણી કેટલું ચાલુ વરસાદ. આ જો ઠંડી આવે ને તે ઊભા એમને.
પણ આવી યાર ખબર હતી કે આ રે રે
હાલો બેઠ્યા નીકળ્યા.
બાલી, હું આવી ગયો ગિરનાર. હવે તાતા ખરું ના બાલી.
જીગા
હા
બાલી, હું ગિરનાર આવી ગયો.
સ્લોમાં હેડજો, એકદમ હરવા.
ગિરનાર મેં ઠરું રહો.
હા,
વરસાદ વધારે.
જય ગિરનારી.
રાધે રાધે રાધે.
કોઈ લપટતા નહીં ને કઈ ગયો.
મિત્રો જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને વરસાદ ફૂલ ફોર્મમાં હે હાલ તો.
બરાબર. આગળ વાત કરતી હવે કે નહીં? કોમડી લાગે છે, કોમ આવે છે.
વાહ, જો અનિલભાઈ ની કોબડી ઉઠી. અને આપણે એમ એમ ચાલુ થાય. વાહ મોજ, વાહ અખંડ મોજ.
હેલો.
આગળ વયા છે.
એટલે પકડી નાખજો.
મિત્રો આપણે હવે અડધા પગથિયે તો બહાર ઉતરી ગયા બરાબર. અને આ આ જો સડા મેન જાય રે.
તારી
આ સડા ઘરે પહેરવાની વસ્તુ છે, તમે ખપ ખપ કરતા નીકળી હારે.
બ્લોગમાં આવું ના નાખી.
બધું હાલે નહીં. તો મિત્રો આપણે જે બતાવી દીધું આ વર તો આપણે રિટર્ન અહીંયા બહાર ઉતરી ગયા.
હાલે હાલે.
હા, અને હવે હજી તો ઘણું બાકી, દર્શન કરી નીકળી ગયા. હવે જો આ વચ્ચે એક જાતા મંદિર આવે છે, શાનું અંબે માનું મંદિર તો હા. આ જો આ કેમેરામેન, વાહ કેમેરામેન વાહ.
તો રેડી કરે અમે.
તો મિત્રો હવે ફરીથી આપણે હવે ઉતરવાનું શરૂ કરી નાખ્યું.
લિફ્ટ અમે પાંચ વાગે જા ખુલે છે.
બધા મિત્રો ભેગા થઈ ગયા છે. જોઈ લો, આર્યા
એ અરે નહીં એટલે કે લિફ્ટમાં ઉપર અમે પાંચ વાગે ખુલે છે.
ત્રણ આર્યા અને ચાર આર્યા.
લિફ્ટમાં જાય તો
આપણે વિપુલભાઈ ને બે જણા એક બીજા આગળ ગયા છે અને આપણે પાછળ હવે જરા. હા જો
બિલકુલ થાક નહીં લાગે.
<laughs> બિલકુલ લીટી જેવા.
બારસો બારસો પગો છે બારસો.
એવું તો કે એવું તો કે જોર જોર સે બોલો, એસી મેં બતા દે સબકો.
ઓયથી સડે નોયથી આયા પા, ઓયથી ગયા નોયથી આયા પા.
એ જો પડો. હાઉ. એ હે આ બાજુ ઝુમકા છે તો અમારી બાજુ.
મારી ક્રેડિટ યાર, મારી ક્રેડિટ તો ખરાબ કરી નાખી. ભલે લાકડે છોડવામાં આવશે.
આપણે જો આબરૂના કોથળા ભરેલા પડ્યા ઘરમાં.
માં તો કોથળા ભરેલા પડ્યા છે.
ના બસ થાક નહીં લાગી.
બરાબર છે. પતો કરો, સર્ચ કરો, સર્ચ માજી સર્ચ કરો.
ફોટો પાડો.
ચો પતો પત્ર જ છે. આ ચિયો હોય. હેલો.
બાઠા ભાઈ.